ભાદરવી પૂનમને લઈને ખાસ ખેડબ્રહ્મા અંબાકી માતાજી તેમ ખાસ મંદિરે સાબરકાંઠા જિલ્લાના સમહર્તા જિલ્લા એસપી સાહેબ ઉપરાંત વાત કરી ખાસ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા મા અંબાની ધજા ચડાવવામાં આવી હતી અને ત્યારબાદ ભાદરવી પૂનમનો જે મેળો ચાલી રહ્યો હતો ત્યારે સમગ્ર સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં અંબેના નાદથી ગુંજેલા જે નાદ છે તે જોવા મળી રહ્યા હતા. વાત કરીએ ખાસ ત્યારે ભાદરવી પૂનમના દિવસે સાબરકાંઠા જિલ્લાના સમહર્તા શ્રી રતન કુંવરબા ચારણ જિલ્લાના એસપી કહી શકાય તેમાં ખાસ વિજય પટેલ જિલ્લાના વિકાસ અધિકારી દ્વારા ખેડબ્રહ્મા ખાતે મા અંબાના શિખર પર ધ્વજા ચડાવી હતી. આ કાર્યક્રમમાં ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી નિમેશ પટેલ, ખેડબ્રહ્મા તાલુકા વિકાસ અધિકારી, ખેડબ્રહ્મા મામલતદાર પણ જોડાયા હતા. ઉપરાંત ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડથી વાજતે ગાજતે સમગ્ર સાબરકાંઠા જિલ્લાના પીએસઆઈ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફ સાથે ડીજેના તાલે શોભાયાત્રા રૂપે નીકળી મા અંબાના મંદિરના પ્રદક્ષિણા કરી પૂજા અર્ચના કરી બાદ ખાસ મા અંબાને ધ્વજ ચડાવવામાં આવી હતી. સમગ્ર પોલીસ પરિવાર ડીજેના તાલે ખૂબ જ નાચતો હતો ત્યારે માતાજીના ગરબા ગાયા હતા. વાજતે ગાજતે મા અંબાની પૂજા કરવામાં આવી હતી, ધ્વજા ચડાવવામાં આવી હતી અને સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં સુખાકારી બની રહે તે માટે પ્રાર્થના કરાઈ હતી.